નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા નગરમાં અનેક ગેરકાયદેસરના દબાણો પર તંત્રએ સપાટો બોલાવ્યો. પાદરા દબાણ શાખા દ્વારા પાદરામાં ગેરકાયદેસરના દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પાદરા નગરપાલિકા, પોલીસ વિભાગ સહિત વહીવટી તંત્રની અલગ અલગ ટીમો દ્વારા મુખ્ય માર્ગો પર દબાણો હટાવાયા. પાદરા નગરપાલિકાથી લઈને આંબેડકર સર્કલ, સયાજીબાગ સર્કલ તેમજ ગાયત્રી મંદિર રોડ વિસ્તારમાં દબાણો ખસેડવામાં આવ્યા. પાદરા મામલતદાર સાહેબ, પોલીસ સ્ટાફ, ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં દબાણો હટાવાયા. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા શહેરના જાહેર રોડ રસ્તા ઉપર હંગામી નડતરરૂપ જે દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી હાલમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટના સાથ સહકારથી પ્રગતિ હેઠળ છે, જેમાં એપ્રોક્સ ત્રીસેક જેટલી રોડ રસ્તા પરની લારીઓ, કેબિનો જે નગરપાલિકા દ્વારા જપ્ત કરેલ છે. આ ઉપરાંત જાહેર રોડ રસ્તા ઉપર નડતરરૂપ જે કંઈ પથારા હોય યા નડતરરૂપ જે કંઈક હંગામી દબાણ રાખેલું હોય એને દૂર કરી રહ્યા છીએ. આ સાથે સાથે રોડ રસ્તા પર જે ગંદકી કરેલી છે, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા છે, એની પણ ધ્યાન પર લઈને એના માટે પણ દંડકીય કાર્યવાહી હાલમાં કરેલ છે.
સાહેબ, અંદાજિત કેટલા દબાણો છે અને કયા કયા વિસ્તારમાં દબાણો છે?
એપ્રોક્સ વિસ્તાર તો નગરપાલિકા ઓફિસથી લઈને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ, આ બાજુ સયાજી બાગ સુધી અને ગોવિંદપુરા તળાવથી લઈને અંબાઈ તળાવ ત્યાં સુધી દબાણ કાર્યવાહી કરી રહ્યા છે.
કેટલા દિવસ આ કાર્યવાહી ચાલશે અને આવનારા સમયમાં કયા કયા?
દિવસો નક્કી ન કરી શકીએ. જ્યાં સુધી દબાણ આપને દેખાશે, લાગશે, જ્યાં સુધી પૂરેપૂરું કાર્યવાહી નહીં થઈ હોય ત્યાં સુધી આ કાર્યવાહી પ્રગતિ હેઠળ રહેશે.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.